સીનિયર સિટીઝન ક્લબ ગાંધીધામના ઉપક્રમે કલાબેન પ્રભુભાઈ પરમાર તથા જયશ્રીબેન રશ્મિકાંતભાઈ મહેતા દ્વારા ગાયત્રી મંદિર હોલ, ગાંધીધામ ખાતે પુસ્તક મેળા તથા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીધામ નગરપાલિકાના ચેરમેન એ કે સિંહ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ વિરાજબેન દેસાઈએ મધુર કંઠે સરસ્વતી વંદના રજૂ કરી હતી. જયશ્રીબેન મહેતાએ મહેમાનોનું સ્વાગત કરતા વક્તવ્ય રજૂ કર્યું હતું. આદિપુર ગાંધીધામની સુખ્યાત કવયિત્રીઓ પદ્માબહેન મોટવાણી, વિરાજબહેન દેસાઈ, આરતી નેલાનીજી, મંદાબેન શુક્લ, કુમારી ફોરમબેન મહેતા, પ્રીતિબેન સુંબડ તથા અનિતાબેન રાઠોડે ખૂબ જ પ્રભાવક શૈલીમાં સ્વરચિત કાવ્યો રજૂ કરી મનોહર વાતાવરણનું સર્જન કર્યું હતું. એ કે સિંહ સાહેબે પોતાના વક્તવ્યમાં આયોજકોને અભિનંદન આપતા સમાજમાં સંસ્કાર અને મૂલ્યોના જતન માટે આવા સાંસ્કૃતિક અને સાહિત્યિક કાર્યક્રમ ખૂબ જ જરૂરી હોવાની ભાવના વ્યક્ત કરતા કવયિત્રીઓને શુભેચ્છા પાઠવી હતી. પ્રભુભાઈ પરમારે સંસ્થાનો પરિચય આપતા આવા કાર્યક્રમોના આયોજન માટે હંમેશા મદદ કરવા તૈયાર હોવાની તત્પરતા બતાવી હતી. કલાબેન પરમારે આધ્યાત્મક શક્તિ તથા સાહિત્યના સાયુજ્યનું મહત્વ સમજાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન કુમારી ફોરમબેન રશ્મિકાંતભાઈ મહેતાએ ખૂબ જ કુશળતાપૂર્વક કર્યું. કલાબેન પરમાર તથા જયશ્રીબેન મહેતાને મોમેન્ટો તથા શાલ અર્પી સન્માન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ એ કે સિંહ સાહેબને તરંગ રશ્મિકાંતભાઈ મહેતાએ મોમેન્ટો તથા શાલ દ્વારા સન્માનિત કર્યા. ગાંધીધામ કાર્યક્રમમાં આદિપુરના અગ્રણીઓ, સિનિયર સિટીઝન ક્લબના સભ્યશ્રીઓ ડોક્ટર શ્રી ગોવિંદ મોટવાણી, કિરીટભાઈ મહેતા તથા મહાનુભાવોએ હાજરી આપી હતી. તરંગ રશ્મિકાંતભાઈ મહેતાએ સક્રિય જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ કુમારી ફોરમબેન રશ્મિકાંતભાઈ મહેતાએ સંપન્ન કરી હતી.